જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અમે પણ એકદમ મજામાં છે. બસ જો, આજે તો અષાઢ મહિનાની નવરાત્રિ ચાલુ થઈ છે, તો બધાને અમારા પરિવાર તરફથી હેપી નવરાત્રિ. બધાને જય માતાજી. બસ જો, રૂટીન બધું કામકાજ હાલે છે, ધીમે ધીમે બધું હાલ્યા રાખે. આજે તો વરસાદ જેવું થઈ ગયું છે, તો આવશે વરસાદ પણ. ફટાફટ કામ કરી લો. ચાલો, તમને પણ બધાને માતાજીના દર્શન કરાવી દઉં. અને હા, વરસાદ આવે છે તો આજે બનાવવાના છે ગોળવાળા પુડલા, મસ્ત મજાના. વરસાદ આવે તો ગોળવાળા પુડલા કરવા જ જોઈએ. તો હું કરીશ આજે ગોળવાળા પુડલા અને તમને પણ બતાવીશ કે હું કેમ બનાવું છું ગોળવાળા મીઠા પુડલા. જો, આ બેટર છે, ઘઉંનો ઝીણો લોટ છે અને એમાં ગોળવાળું પાણી કરી ને એડ કર્યું છે. વરસાદ આવતો હોય ને મીઠા પુડલા બનાવ્યા હોય તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો હું બનાવું છું મીઠા પુડલા મસ્ત. વરસાદ આવે છે તો મસ્ત મજાના મીઠા પુડલા ખાય.
જો ફ્રેન્ડ્સ, મસ્ત. ગોળવાળા પુડલા. વરસાદ આવતો હોય, મસ્ત મજાના ગોળવાળા પુડલા બનાવ્યા હોય તો કેવી મજા આવે જમવાની. કાલે પપ્પા અને મમ્મીને હતા તો ભજીયાને બનાવ્યું હતું, મેથીના, ડુંગળીના, મરચાંના. તો મસ્ત બધાએ ભજીયાને બધું ખાધું, મજા આવી ગઈ. આજે મને મન થયું છે ગોળવાળા પુડલા ખાવાનું. જો ફ્રેન્ડ્સ, કેવો વરસાદ આવે, હું બતાવું તમને. મહેક નાવા આવી.
એકદમ મજા આવે.
જો, પાણી ભરાઈ ગયું, કેવો વરસાદ આવે.
એકદમ વરસાદ આવે છે.
ઠંડી લાગે ને?
હા.
જો, મારે તો અહીંયા ઉંબર સુધી પાણી આવી ગયું. જો, પાણી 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 થઈ ગયું.
ફ્રેન્ડ્સ, ફૂલ મજા આવે છે. જો, કેટલું બધું પાણી ભરાઈ ગયું છે, એકદમ પાણી ભરાઈ ગયું છે. જો મમ્મી, બતાવો તો.
આ જો, રેનકોટ પહેરીને આવ્યો, ઠંડી લાગે તી.
100% વોટરપ્રૂફ છે.
હા, 100% વોટરપ્રૂફ. એને ઠંડી લાગે તી રેનકોટ પહેરીને આવ્યો.
હાલ. મજા આવે? હા.
હવે રમ તું તારે ભાવિક, હવે ઠંડી નહીં લાગે.
ભાવિકને તો જરાય ઠંડી નહીં લાગે હવે.
એને ઠંડી લાગતી હતી એટલે જ એને રેનકોટ પહેરી લીધો.
ભાઈ, આની માથે ઊભી જવાય. જો હું.
આ અવાજ તો જાય.
લાગે ને માથામાં?
હવે હું આમ, જો જો, હું આમ રાખું ને તો મને જરાય પાણી ના આવે.
મસ્ત, જો કેટલું પાણી ભરાઈ ગયું, હમણાં અંદર વહી જાહે.
અહીંયા ના, અહીંયા પોદિયો છે. મારા અંગૂઠામાં પોદિયો અડી ગયો. પછી મેં કાઢી નાખી આમ. અહીંયા તો મારા આખું ચપ્પલ દીવાલ છે.
અહીંયા તો.
આ! ઓય, ચપ્પલ.
બરાબર, મારા.
હવે પછી વરસાઈ ગયું.
જો, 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 જો.
ઓય મારી.
હાલ, આપણે હાથ પકડીને. 3, 2, 1.
હવે તું હાથ પકડ. 3, 2, 1. અરે ના, આંખમાં પાણી આવે.
અહીંયા. ભાવિક, અહીંયા. ભાવિક, ત્યાં ધૂળ વાળું અહીંયા પર.